જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અનોખો ન્યાય. દક્ષિણ આફ્રિકાના એક નાના એવા રાજ્યની વાત છે. એ રાજ્યનું નામ હેલસલાઈ હતું અને ત્યાંના રાજા હોલોતોલ હતું. તેઓ ચોકની અંદર બેસીને પ્રજાના અલગ અલગ ન્યાયો કરતા હતા. એક વખત તેઓ પ્રજાના ન્યાયો કરી રહ્યા હતા, તે સમયે બે વ્યક્તિ આવે છે અને રાજાને હાથ જોડીને કહે છે કે મહારાજ, અમારો ન્યાય કરો. ત્યારે રાજાએ કહ્યું કે શું બોલો, શું થયું છે? ત્યારે એક વ્યક્તિએ બીજા વ્યક્તિ સામે આંગળી સીંધીને કહ્યું, મહારાજ, આ વ્યક્તિ હું જે ઘરેણાનો ઠેલી આપું છું એ લેતો નથી. એટલે મહારાજે કીધું, પણ ઘરેણાં કઈ રીતે નીકળ્યા? તો કહે છે કે મેં આ વ્યક્તિ પાસેથી અનાજની બોરી લીધી હતી. મેં ઘરે જઈ એ બોરી ખાલી કરીને તો એમાંથી ઘરેણાં ભરેલી એક ઠેલી નીકળી. હવે મેં તો અનાજ ખરીદ્યું હતું, મેં ઘરેણાં તો નહોતા ખરીદ્યા. એટલે હું ઠેલી લઈ તેમની પાસે ગયો અને કહ્યું કે લે ભાઈ, આ ઘરેણાં નીકળ્યા છે, તું આ ઠેલી લઈ લે. તો એ ના પાડે છે. એટલે રાજાએ પેલા વ્યક્તિ સામે જોયું, ભાઈ ઘરેણાં તો લઈ લે. ત્યારે બીજો વ્યક્તિ કહે છે કે મહારાજ, હું ઘરેણાં કઈ રીતે લઉં? જો એ ઠેલીમાંથી નીકળેલા ઘરેણાં લઈ ન શકતો હોય તો મેં તો બોરી વેચી દીધી. એ વેચી દીધેલી બોરીમાંથી ઘરેણાં નીકળ્યા હોય એમાં મારો હક ક્યાંથી હોય? હું ઘરેણાં કઈ રીતે લઈ શકું? હું એ ઘરેણાં ન લઉં. રાજાને નવાઈ લાગી. ત્યાં રહેલા તમામ લોકોને નવાઈ લાગી કે આ વ્યક્તિ કેવા છે કે ઘરેણાની થેલી લેવા તૈયાર નથી. નહીં તો ઘરેણાં નીકળ્યા હોય તો કે આ તો મારા છે, લાવ આપી દે. અને ઓલો કે હું ન દઉં, આ તો મારામાંથી નીકળ્યા. આ સમયે એક કે હું ન લઉં, બીજો કે હું ન લઉં, તો આ ઘરેણાનું કરવું શું? રાજાએ મૂંઝાણા. રાજાએ ઘણી બધી વિનંતી કરી કે કોઈ એક વ્યક્તિ લઈ લો, પરંતુ બંને ના પાડી. ત્યારે રાજાએ બંને વ્યક્તિઓની માહિતી મેળવી અને ખબર પડી કે એક વ્યક્તિને યુવાન દીકરો હતો અને બીજાને યુવાન દીકરી હતી. આથી રાજાએ ન્યાય કર્યો, એમ કરો, તમારા દીકરાના લગ્ન આ વ્યક્તિની દીકરી સાથે કરી દો અને આ ઘરેણાની ઠેલી છે ને એને આપી દો. આથી બંને વ્યક્તિ સહમત થયા અને રાજાએ બંનેના દીકરા દીકરીના લગ્ન કર્યા અને લગ્ન વખતે પેલા ઘરેણાની ઠેલી તેમને આપી દીધી. આવા સજ્જન અને આદર્શ વ્યક્તિઓ વચ્ચે એ લગ્નનો સંબંધ જોડાયો અને તેમના સંતાનો પણ આદર્શ જ હોય ને. આમ અનોખો ન્યાય જોઈને લોકો પણ પ્રભાવિત થયા. આજના સમયે આવા લોકો આપણને ક્યાં જોવા મળે? આજે પણ ઘણા બધા લોકો આવા ઉદાહરણો આપણી નજર સમક્ષ કરતા હોય છે. ઘણી વખત લાખો રૂપિયાની મળેલી વસ્તુ તેમને પરત આપી દેતા હોય છે કે પોલીસ સ્ટેશનની અંદર જઈને જમા કરી દેતા હોય છે. વંદન છે આવા મૂલ્યવાન વ્યક્તિઓને.